એમની સામે ચાર ચાર ખોટા ગુના દાખલ કરી દીધા છે. એ ચારેય ગુનામાંથી દિનેશ પાતરને રિમૂવ કરવામાં આવે છે. પીઆઈ પરમાર અને પીઆઈ ઓડેદરા, એ બે પીઆઈઓ આખું ષડયંત્ર રચીને દિનેશની કારકિર્દી પૂરી કરવાના પ્રયત્નો કર્યા છે. મોટા પ્રમાણમાં દલિત લોકો સંમેલનમાં આવે એ પ્રકારનું આયોજન કર્યું છે, તો 1 લાખ લોકો આખા ગુજરાતમાંથી ઉમટી પડે એવો મને 100% વિશ્વાસ
ગુજરાતનું એક એવું શહેર જે છેલ્લા એક વર્ષથી આ કોઈને કોઈ ઘટનાથી ચર્ચામાં આવે છે. ગુજરાતનું એક એવું શહેર આમ તો વસ્તીની દ્રષ્ટિએ કે વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ નાનું છે, પણ સમાચારોની હેડલાઇનમાં તે ખૂબ ચર્ચામાં રહે છે. ફરીથી આજે વાત કરવી છે ગોંડલની, કે ત્યાં થોડા ને થોડા દિવસે કોઈ રાજકીય વિવાદ હોય કે પછી રેલીમાં થતા હંગામા હોય કે પછી હત્યા જેવી ઘટનાઓ બની અને તેને અકસ્માતમાં ભેરવી દેવામાં આવે અને પોલીસ પર સવાલો ઊભા થાય. ફરીથી આજે ગોંડલની અંદર પોલીસો પર સવાલો ઊભા થયા છે અને હવે ગોંડલમાં પાટીદારોની બાદ અનુસૂચિત જાતિનું 1 લાખ લોકોનું મહાસંમેલન થવા જઈ રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે છું હું કૃણાલ આહિર. છેલ્લા એક વર્ષથી આ ગોંડલમાં કોઈને કોઈ એવી ઘટના બને છે અને તે ચર્ચા પૂરા ગુજરાતની અંદર થાય છે. થોડા દિવસ પહેલા જે રાજકુમાર જાટનો હત્યા કેસ બન્યો, ત્યારબાદ અમિત ખૂંટનો આત્મહત્યા કેસ બન્યો અને જ્યારે પાટીદારો ગોંડલમાં ગયા ત્યારે પણ જે ઘટના બની એ આખા ગુજરાતે જોઈ છે. પણ આ કેસની અંદર હવે દિનેશ પાતરને લઈ હવે દલિત સમાજ પણ મેદાને આવ્યો છે અને તેમનું માંગ છે કે દલિત સમાજના dinesh patar ઉપર જે પોલીસ દ્વારા ખોટી રીતે 4 જેટલા કેસો કરવામાં આવ્યા છે, આ કેસની તાત્કાલિક સરકાર નોંધ લે અને gondal police આ કેસ ફરીથી જે ખોટી રીતે દાખલ કરવામાં આવ્યા છે તે પાછા ખેંચે. જો આવું નહીં કરવામાં આવે તો ગોંડલની અંદર આગામી 18 જૂનના દિવસે 1 લાખ જેટલા દલિત સમાજોનું મહાસંમેલન બોલાવવાની અત્યારથી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ તૈયારીના ભાગરૂપે જ્યારે ગોંડલની અંદર એક બેઠક મળી અને આ બેઠકમાં અનુસૂચિત જાતિના પ્રમુખ એવા દેવદાન મુછડિયાએ શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
છે. એમની સામે ચાર ચાર ખોટા ગુના દાખલ કરી દીધા છે. એ મુદ્દાને લઈને અમારું સંમેલન 18 તારીખે અમે ગોંડલમાં યોજવા જઈ રહ્યા છીએ.
કયા મુદ્દા ઉપર આ સંમેલન જે છે?
સંમેલન અમારું એ મુદ્દા ઉપર છે કે દિનેશ પાતરની સામે 4 ગુના ખોટા પોલીસે દાખલ કર્યા છે. એ ચારેય ગુનામાંથી દિનેશ પાતરને રિમૂવ કરવામાં આવે છે અને જે બે પીઆઈઓ છે, પીઆઈ પરમાર અને પીઆઈ ઓડેદરા, એ બે પીઆઈઓ આખું ષડયંત્ર રચીને દિનેશની કારકિર્દી પૂરી કરવાના પ્રયત્નો કર્યા છે, તો એની સામે ગુનો દાખલ થાય.
દેવદાનભાઈ, આજે સર્કિટ હાઉસમાં આજે મિટિંગ યોજાઈ છે દલિત સમાજની, શું ચર્ચાઓ ખાસ કરવામાં?
ચર્ચા એ થઈ છે કે આપણું સંમેલન ગોંડલ ખાતે છે, તો ગોંડલના જે નજીકના ગામો છે, નજીકના ગામોમાંથી મોટા પ્રમાણમાં દલિત લોકો સંમેલનમાં આવે એ પ્રકારનું આયોજન કર્યું છે.
દેવદાનભાઈ, ખાસ કરીને આ સંમેલનમાં જે છે કેટલા લોકો છે આ સંમેલનમાં આવશે?
અંદાજે આખા ગુજરાતમાંથી લોકો આવવાના છે. લગભગ સૌરાષ્ટ્રના તો બારે બાર જિલ્લામાંથી બાઇક લઈને આવશે. સૌરાષ્ટ્ર સિવાયના જે દૂરના જિલ્લાઓ છે, દૂરના જિલ્લામાંથી મોટા વાહનો કરીને, ટ્રકો કરીને, બસો કરીને લોકો આવશે. તો 1 લાખ લોકો આખા ગુજરાતમાંથી ઉમટી પડે એવો મને 100% વિશ્વાસ.
અને દેવદાનભાઈ, તમારી આગળની રણનીતિ શું રહેશે?
આગળની રણનીતિ સંમેલન પછી અમે નક્કી કરશું. સંમેલન સુધીમાં અમારી જો માગણીઓ સરકાર નહીં પૂરી કરે કે પોલીસ પૂરી નહીં કરે તો અમે જે અમારી નવી રણનીતિ છે એ અમારા સંમેલન વખતે જાહેર કરશું.
તમારી શું શું માંગણી રહેશે?
અમારી બે જ માગણી છે કે બે પીઆઈઓ સામે ગુનો દાખલ થાય અને dinesh patarનું નામ આ ચારેય ફરિયાદોમાંથી રિમૂવ કરવામાં આવે.
જે રીતના તેમણે વાત કરી કે સૌરાષ્ટ્રના 12 જિલ્લાઓથી લઈને ગુજરાતભરમાંથી જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો એક મહાસંમેલન બોલાવવામાં આવશે અને આ મહાસંમેલન થકી સરકારને પણ ચીમકી આપવામાં આવશે કે જો વારંવાર દલિત સમાજ ઉપર થતા અત્યાચારો, દલિત સમાજ ઉપર થતું દમન જો રોકાશે નહીં તો ફરીથી ગુજરાતમાં આવા આંદોલનો થતા રહેશે અને સરકારને તેમનો જવાબ મળતો રહેશે. હવે ફરીથી ગોંડલના dinesh patarને લઈને જ્યારે અનુસૂચિત સમાજ મેદાને આવ્યો છે, એની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે, પણ તેની વચ્ચે પોલીસ પર સવાલ એટલા માટે ઉઠી રહ્યા છે કે ઘટનામાં કાંઈ પણ હોય સત્ય બહાર આવવું જોઈએ. એ પછી રાજકુમાર જાટનો હત્યા કેસ હોય, અમિત ખૂંટનો જે આત્મહત્યા કેસ થયો તેમાં પોલીસ ચોપડે જેમને આરોપી તરીકે દાખલ કરવામાં આવેલી ફરિયાદ મુજબ એ તમામ આરોપી હજી ક્યાં છે? આવા અનેક સવાલ રાજકોટ અને ગોંડલ પોલીસ પર વારંવાર ઉઠી રહ્યા છે, પણ આ સવાલોના જવાબ દેવામાં ક્યાંક ને ક્યાંક આ પોલીસ તંત્ર નિષ્ફળ સાબિત થયું છે અને આના એક પણ જવાબ હજુ સુધી મળ્યા નથી. હત્યારાઓ ફરાર છે, આરોપીઓ ફરાર છે અને ગોંડલ પોલીસ કોઈના ઇશારે કામ કરી રહી હોય તેવા આરોપો અનેક વખત લાગ્યા છે અને આરોપ એટલા માટે લાગે છે કે ગોંડલ પોલીસની કામગીરી ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં છે. હવે દલિત સમાજ પણ મેદાને આવ્યો છે. એનો મૂળ મુદ્દો તો પોલીસની થયેલી ફરિયાદને લઈને છે કે dinesh patar ઉપર જે 4 જેટલી ફરિયાદો દાખલ કરવામાં આવી છે એ ફરિયાદો જો પાછી નહીં ખેંચાય તો આગામી દિવસોની અંદર ગોંડલની અંદર 1 લાખ દલિતોને ભેગા કરી અને સરકાર સામે મોરચો માંડવાની તૈયારીઓ અત્યારથી શરૂ થઈ છે. તમારું શું કહેવું છે અનુસૂચિત સમાજના મહાસંમેલનને લઈ, તો અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.